અલ્યા તારી હમણાં ખેતરમાં જબરું કામ આવ્યું હે અને આ એક બાજુ જમીનના દસ્તાવેજનું કામ હોય. લા ના, આજ તો પંચાયતમાં જઈને કાગળિયા લેતા આવું થોડા કેમ ને.
લે તારી હમણાં તો કોઈ સાધન વાળો આવતો નહીં, નકર પૈસા પડાઈ લઈએ અને પૈસા ના આલે ને તો બગાડો હો.
સાચી વાત હો. કલર વાળો ફેર તો કલર વાળા કરી નાખો આપણને તો પેલા ગઈ ગરમ નાખી દે.
આ કઈ નાખો
અલે પેલું કોણ આવે હે ઓલ્યા? લે હેડો, પાળો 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 મારો.
એ આયો. લે
એ મારે કામ લે.
50 રૂપિયા, 50 રૂપિયા કાઢ, પૈસા કાઢ.
લે વળતા આવું વળતા.
ના વળતા નહીં.
એટલે મારે થોડું પંચાયતમાં કામ હે, હું જઈને આવું.
એ તો કઈ પંચાયતમાં જજો પછી.
હાર હાર, ઉભા રહો ઉભા રહો, હું બાઈક સાઈડમાં કરું.
ના, બાઈક સાઈડમાં
ના
લે જવા દો જવા દો મને.
ના પૈસા લાવો, પૈસા કાઢો.
ના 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 ના
લે જવા દો જવા દો. એ કલર હાથમાં પડ્યો. હા હા, કલર હાથમાં પડ્યો. લે દવાખાને લઈ જાઓ. લે દવાખાને લઈ જાઓ.
હેડો લે, હેડો લે, દવાખાને લઈ ગયા. હેડો
હેડો હેડો,
લઈ જવા જ પડશે ને. હેડો, નકામું કર્યું,
આવું ના રમાય લે.
નકામું થઈ ગયું.
આ તો holi હતી.
જબરી કરી લે આને તો લે.
અલે આ બહુ દુખાય છે મને.
હાડો હાડો,
આ છે વાખમાં રાખો, વાખમાં નતો રાખવાનો.
અલે
આપણે આમાં પૈસા કાઢવાના છે.
વાહ,
તાર શિખર નતો નામ કલર ચું બટવું છે.
હા હા,
કોઈ આવતું નહીં, મારે ઘરાકી થાય થોડી.
બહુ બોલા.
હા, કોક દેખાય હ.
લે આનું લઈ લો, લે દવાખાનું આવી ગયું. આમાં દવા ચોપન
શું થયું?
ઓના આંખમાં કલર બેસી ગયો છે.
ઓપરેશન ઓપરેશન કરો
આમનું ઓપરેશન કરવું પડશે તો એમને દેખાશે તો નહીં.
કરો કરો.
લે કરો.
આ તો કરી
કોઈ જવું અહીંયા નહીં.
holi વાળાની holi અને આજ મારી holi થઈ ગઈ.
સાચી વાત.
હજુ કે સાચી વાત ના રમતા હોય તો એટલે ઉભો કરો. હા,
થઈ ગયું, પૈસા આપી દ્યો.
1 લાખ રૂપિયા થયા.
એ ઘાટો લે
લે તારી હજાર તો માર જોડે જ પડ્યા. હા,
10,000 મારા, 40,000, 50, 60, 70, 80, 90,
50,000 તો મારા
એટલે હું આ બેહારો મને કહો.
100. લ્યો,
હા
થઈ ગયા.
ડોક્ટર, દવાનું આ છોકરાને કહી દેજો, એટલે એમને કહી દેજો, મને દેખાતું નહીં.
હા,
સારું, દવા આપી દો તમે તાર.
સૌથી ભારે ગોળી છે, અઠવાડિયામાં તમારે મટી જશે. લ્યો ચલો.
હવે બીજી દન આવું નહીં પડે ને ડોક્ટર?
ના,
સારું. અને પાટો કેટલા દાડે છોડવાનો?
એ અઠવાડિયા પછી આવજો, છોડી દેશે.
એ સારું.
માં આપણા હાથા વાળું થયું બધું. આ ફેર કોઈ દાડો આવું લૂંટફાટ નહીં કરવી.
એ છોકરાઓમાં ચંપલ
અંદર પડે
તમારા ચંપલ અંદર પડે.
લાખ રૂપિયા આવી ગયા. હવે દવાખાનું બદલી નાખવું પડશે. આ બધે ગાર રહ્યો ને એવું દવાખાનું હોય, હવે બદલી નાખવું. મારો માલ થઈ ગયો.
લે આને લઈ જાઓ હવે પાટો છોડાવવા માટે.
વાહ, વાળી થઈ ગયું.
લે મને તો કઈ દેખાતું જ નહીં, મજા નહીં આવતી. બોલો.
હા, હેડો તો ડોક્ટર આગળ.
તમારે શું જોવાનું?
કર્યું આવો.
અઠવાડિયું થઈ ગયું પણ હજુ પેલા પાટો છોડાવવા આયા નહીં. અલે પેલા આયા.
હેડો લે આઈ.
પાટો છોડાવવા આવી, છોડી દે.
અમારે પૈસા નહીં આપવાના, ના આપવાના હોય ને આમાં તો હમણાં તો
એને કલર નહીં કરવાના.
આ પાટો છોડો દવાના.
પાટો છોડાવવાના હું પૈસા થાય?
એ બાપે તો 1 લાખ રૂપિયા આલ્યા.
એ તો ઓપરેશન ના જ હતા ખાલી.
એટલે ડોક્ટર રવા દો હવે.
ઓપરેશન ના બધા ભેગા હતા.
આમાં લાવો તો આ તો અમે છોડી નાખીએ.
હા, હવે Dhuleti ના બોનસમાં તમને 10,000 રૂપિયા નથી લેવા.
ગરીબી કશું સારું.
સારું, હવે અમે આવી Dhuleti કદી નહીં રમી.
ના રમતા હોય તો પેલે તો હું હાથરો ના થાત.
અમને થોડી ખબર હતી, અમને થોડી ખબર હતી કે આવું થવાનું.
થાય એટલે કઈ ના થાય કે આ બધું થવાનું. જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે જ બનાવ્યો હતો.
મિત્રો,
અમે ખાલી આવડીતા નાટક જ કર્યું હતું. અને હા, આવડીતા તમે ભલે holi રમો, પણ આવડીતા તમે હે ને કોઈને આંસુમાં ગલાલ ના નાખશો, કેમ કે તેનાથી હાજરું થવાય છે. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરજો.
હા.